અત્રે અમારી પાસે તો એ એક વણકર દિવસ તરીકે પણ આપણે પ્રમુખશ્રીનું અમે હાર્દિક શબ્દરૂપી સ્વાગત કરીએ છીએ. Welcome અમીષાબેન. આ એક વીર મેઘમાયો એ જાણવા મળ્યો કે એની પાસે બત્રીસ લક્ષણો છે. ની અંદર પાણીની જ્યારે અછત હતી ત્યારે એવું કહેવામાં આવેલું હતું કે જો બત્રીસ લક્ષ મેઘમાયાને જ્યારે પાટણની આહુતિ પર આહુતિ આપવાની આવી છે ત્યારે એણે પોતાનો કે આપણને
આપણો ઇતિહાસ શું છે? આપણે વણકર કેમ?
રાજા રજવાડાના વખતમાં અને ત્યારે રાહુલજી સાહેબ ઉપસ્થિત છે તો એમને પણ રાવજી સર, સર પ્લીઝ સાહેબ, જેઓને આ આમંત્રણ આપણે પ્રમુખશ્રી બાણુ ગામના વણકર સમાજના તેઓ બી ઉપસ્થિત છે. જંબુસર શહેરના
ત્રણસો વર્ષ પહેલા ને ત્રણસો વર્ષ પહેલા પાટણથી અહીં આવેલા અને અહીંથી ઉમરગામ સુધી એમણે આખો સમાજ ઊભો કરીને વણકર, અને સંસ્કૃતમાં વણ એટલે વણવું, કર એટલે હાથ, જેણે ભગવાન કૃષ્ણના કપડા પણ સીવેલા, આવું શાસ્ત્રમાં લખ્યું છે. ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે ક્યાં આવી ફેક્ટરીઓ હતી? નહોતી. અને એ કપડા પૂરો પાડતો એ આપણો સમાજ હતો, વણકર સમાજ. ભગવાન કૃષ્ણનું પહેલું બાળોતિયું કે આપણે શું કે, જેને લગ્ન કર્યા હોય એને ખબર હોય, એને શું કે, બહેનોને ખાસ ખબર, બાળોતિયું કે ને, હા બાળોતિયું કે શબ્દ બરાબર નથી, એ બાળોતિયું ભગવાન કૃષ્ણને વણકર સમાજે અર્પણ કરેલું.
અમિતભાઈ કરી રહ્યા છે.
જબરદસ્ત તાળીઓનો ગડગડાટ કરો.
જય મેઘમાયા, જય વણકર. આજરોજ જંબુસર તાલુકાની અંદર વણકર સમાજ દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા આજરોજ જંબુસર આંબેડકર મોહલ્લો, સૌગણ સોસાયટી, જંબુસર તાલુકાના યુવાનો દ્વારા આ વણકર દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર વણકર દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવશે એવી અને જે લોકો ઉપસ્થિત થયા એમનો આભાર માનીએ છીએ.